ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે. ક્યાંક ક્યાંક ધીમી ધારે અને ઝરમર વરસાદ શરૂ થયો છે, પરંતુ આ બધાની વચ્ચે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરી છે. એટલું જ નહીં, દસ ઇંચથી વધુ વરસાદ પડવા સાથે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવાની પણ વાત કહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડશે. સુરત સહિતના ભાગમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચ સુધીનો પડશે. આગામી અઠ્ઠાવીસ જૂનથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના કારણે મોટાભાગની નદીઓ બે કાંઠે થશે. રાજ્યના અગિયાર જિલ્લાઓમાં આજે હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.